મારું નામ ડૉક્ટર પવન રોય છે. હું ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજીસ્ટ, સમન્વય હોસ્પિટલમાં. આજ આપણે કોરોનરી એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી વિશે આપણે માહિતી આપું છું. એન્જિયોગ્રાફી એટલે હૃદયની નળીઓની તપાસ, જેનાથી આપણે હાથમાં એક ઝીણી સોય નાખીને એમાંથી આપણે એક કેથેટર પાસ કરીએ અને હૃદયની નળીની અંદર આપણે કેથેટર મૂકીને એમાંથી ડાઈ આપીએ અને કેથલેબ જે એન્જિયોગ્રાફી વાળું મશીન હોય, એક્સરે જે વિડીયો એક્સરે કરીને આપણે જે ડાઈ આપીને આપણે નળીઓનો બ્લોકેજ છે કે નહીં એ ચેક કરી લઈએ. એનાથી આપણને હૃદયની નળીઓનો બ્લોકેજ કેટલો છે એ ખબર પડે. મોટાભાગે જે એટેકના દર્દીઓ હોય કે જે લોકોને છાતીમાં દુખાવો રહેતો હોય, બ્લડમાં એટેકનો રિપોર્ટ જે ટ્રોપોનિન કરી રિપોર્ટ પોઝિટિવ હોય કે જે લોકોને હાર્ટનું પમ્પિંગ ઓછું બતાવતું હોય, એવા લોકોમાં એન્જિયોગ્રાફીની જરૂર પડતી હોય છે. એન્જિયોગ્રાફીમાં જો 80% કે એનાથી ઉપર બ્લોકેજ આવે તો પછી એની આગળ કાં તો સ્ટેન્ટિંગ કાં તો પછી બાયપાસની ટ્રીટમેન્ટથી આપણે એને બ્લોકેજને ખોલવાની જરૂર પડતી હોય છે. જે લોકોને 70% કે એનાથી ઓછા બ્લોકેજ હોય એ લોકોને આપણે મેડિસિન્સથી મેનેજ કરી શકીએ છીએ. નાવ એન્જિયોપ્લાસ્ટી એ આપણે ટ્રીટમેન્ટ જે કહેવાય. એન્જિયોગ્રાફીમાં જો એક કે બે નળીમાં બ્લોકેજ આવે 80%થી ઉપર, એ લોકોને આપણે એન્જિયોપ્લાસ્ટી જે સ્ટેન્ટ કરીને જે પ્રોસિજર હોય છે એનાથી આપણે કરી શકીએ. એન્જિયોપ્લાસ્ટીમાં આપણે જે કેથેટર પાસ કરીએ એ સિમિલર કેથેટર ગાઈડિંગ કેથેટર કહેવાય. એની અંદરથી આપણે એક વાયર પાસ કરીએ, કોરોનરી ગાઈડ વાયર, તે બ્લોકેજની આગળ પાસ કરીને એના પર આપણે પહેલાં સાદું બલૂન ચડાવીને બ્લોકેજને થોડો ઓપન કરીએ અને પછી સ્ટેન્ટ જે બ્લોકેજ હોય એ પ્રમાણે સાઇઝનું સ્ટેન્ટ લઈને એ સ્ટેન્ટનું બલૂન ઇન્ફ્લેટ કરીએ, એટલે જે સ્ટેન્ટ છે એ કાયમ માટે 100% નળીને ખુલ્લી રાખે અને એ પરમેનન્ટલી ઇમ્પ્લાન્ટ થઈ જાય. એના પછી હાઈ ડોઝમાં લોહી પાતળું વાળી દવા ગોળી, કોલેસ્ટ્રોલ લોઅરિંગ મેડિસિન્સ, એ સાથે બ્લડ પ્રેશર ડાયાબિટીસની દવા, એ સાથે લાઇફસ્ટાઇલ ચેન્જીસ, આ બધું બી રેગ્યુલર કરતા રહેવું પડે. સ્ટેન્ટની અંદર ફરી બ્લોકેજનો રિસ્ક 3થી 5% જેવું રહેતું હોય છે. એના માટે રિસ્ક ઓછું કરવામાં આપણે બીડી, તમાકુ, દારૂનું વ્યસન એ બધું છોડી દેવું પડે. રેગ્યુલર એક્સરસાઇઝ, હેલ્ધી લાઇફસ્ટાઇલ અને રેગ્યુલર મેડિસિન્સ એ ચાલુ રાખવી પડે. Thank you.